હેલો એવરીવન, કેમ છો બધા મજામાં ને? શું કે ડાયરો રામે રામ ડાયરા ને.
મોજ મોજ.
મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા ચાલુ કરી દીધો છે. તો તમે જોઈ શકો છો મારી સાથે આજ જયેશભાઈ છે, જયદીપભાઈ, વિવેકભાઈ.
Here I come. Oh, here I come.
નીકળી ગયા છીએ. રવિવાર છે તો બપોરના કેટલા વાગ્યા ભાઈ? જો તો સાડા ત્રણ, ત્રણ ને ચોવીસ થઈ છે મિત્રો.
સાડા ત્રણ.
અને અત્યારે અમે બધા કાર લઈને નીકળી ગયા છીએ મેલીમન મંદિર જવા માટે. અને અત્યારે રસ્તામાં ઊભા છીએ કારમાં ગેસ ગેસ પુરાવા માટે. તો પછી મંદિર જવા માટે નીકળીએ છીએ. અને પછી ક્યાં જશું આગળ વિવેકભાઈ?
દર્શન કરીને ઘરે.
અરે બીજે ક્યાં જવું હે?
રખડવાનું જ હોય, રવિવાર છે આપ.
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
કઈ વાંધો નહીં વિવેકભાઈ, આપણે ઘરે જ જવાનું હે. એ બધા રખડવાનું કે
હું એકલો રખડીશ ગાડી લઈ.
ઘર ભેગું થાને ભાઈ.
પેલા આપણે ગેસ પુરાઈ લઈ પછી જાવી ઘરે.
પાણી આવ્યું તું સવારમાં?
હે
પાણી આવ્યું તું?
ના નથી અત્યારે વારો હતો પાણીનો, હવે આવશે ઘરે.
તો કાંઈ વાંધો નહીં, ડેમે ડેમે ઉતારતો છે અહીંયા ને
નહીં
ठीक है, समझ गया, समझ गया।
અહીંયા કે પછી. તો ચાલો મિત્રો, જે સુધી આગળ આગળ બની રહેજો બ્લોગમાં. આજનો vlog ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે. મિત્રો, ગેસ પુરાવાનો છે એટલે કારમાંથી બહાર નીચે ઉતરી ગયા છીએ. અત્યારે કારમાં ગેસ પૂરે છે વિવેકભાઈ, જયદીપભાઈ, યશભાઈ, આ ઋતુભાઈ જો અત્યારે હુતા હતા, ઉઠ્યા છે.
May I come in?
ઊંઘ આવી હતી કે નહીં ખાડામાં?
હા ઉઠી ગયો. શેર બજારમાંથી ઉઠામણા થઈ ગયા આના.
શેર બજારમાંથી ઉઠામણા થઈ ગયા.
એટલા જે હુઈ
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
ગયો તો એટલે હવે હા કેટલા મેસેજ આમ જો, આનામાં મેસેજ જુઓ તમે.
કટ કરો, આ પ્રશ્ન છે, આ બધું કટ કરો.
હો મિત્રો, તમે જોઈ શકો એકો ચનુમાં ટાંકી ભૂલ થઈ ગઈ.
ટાંકી ફૂલ આપણે હું મુંજા. બાકી પેટ્રોલની ટાંકી તો ફૂલ જ છે.
बहुत पैसा है अपने पास, तिजोरियां भर रही हैं, इतना पैसा है कि खत्म ही नहीं हो रहा। आज ही मैं पच्चीस करोड़ रुपए लेके निकला था मार्केट में खर्च करने के लिए।
તો ફાઇનલી મિત્રો પેમેન્ટ પણ કરી દીધું છે. આ એક લુખેશ અરે ઊભા ન રહ્યા પેમેન્ટ કરવા, આપણે પેમેન્ટ કરવું પડ્યું.
ગાડીમાં બધી ફેસિલિટી હોય મિત્રો. આપણે દંતિયા બંતિયા બંતિયા દંતિયા બંતિયા બંતિયા દંતિયા બંતિયા બંતિયા દંતિયા બંતિયા બંતિયા.
ફાઇનલી મિત્રો ગેસ પુરાઈ લીધો અને હવે એમ નીકળી ગયા બધાય. મંદિરે જઈને તમને મળીએ.
એટલે અહીંયા છે ને અમે બધા કલાકાર બરોબર,
ठीक है, समझ गया।
તો બે સુરા કલાકાર એમ હું, વિવેકભાઈ માથગોટિયા.
ઋતુભાઈ ગોહિલ, જયદીપસિંહ ઝાલા, બધા બે સુરા સિંગર એમ સિંગર ખરા.
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
ફાઇનલી મિત્રો આપણે મંદિરે પહોંચી ગયા છીએ બધા. ચાલો આપણે પહેલા દર્શન કરી લઈએ, પછી તમને મળીએ. મિત્રો દર્શન કરીને બહાર આવી ગયા છીએ.
આપણે ઇતિહાસ બનાવો નથી, આપણા ઇતિહાસ કોક વીખી નાખે ભાઈ, ખબર છે?
હા હા.
પણ પાડા કોને સાહેબ પી જાય સાહેબ, એના દુનિયામાં ઇતિહાસ ન હોય.
ફાઇનલી મિત્રો આપણે દર્શન કરીને બધા કારમાં બેસી ગયા અને નીકળી ગયા છીએ. તો હવે ચા ચા પીવા જઈએ છીએ. ચાલો ચા પીવા જઈએ, ત્યાં જઈને તમને મળીએ. મિત્રો યશભાઈની ડ્રીમ કાર જાય નેનો.
યશભાઈ જોવે ઈ તો જો ઈ કારની
ક્યારનો જોવે ભાઈ, તમે કેમેરા મેં સામો કર્યો ને એટલે ફરી ગયો હે. બાકી તમે આ
બેઠો સમજો ધ્યાન નો અહીંયા આવો ક્યાં.
ઓ ગોડ, એક બાર દિલા દે.
તો મિત્રો તમને બધાને એમ થાય કે આ ખોટું બોલે. આપણે જો બધાને પૂછીએ વારા પરથી. તો ઋતુ કોની હે ડ્રીમ કાર? સાચું કહેજે. નેનો
પેલા જીએ જો ઈ જો નેનો જાય.
જો
કેવો વાળો જી નેનો જાય નેનો.
વિવેકભાઈ ડ્રીમ કાર કોની હે?
યસ.
જયદીપભાઈ.
યશભાઈ ની એ ડ્રીમ.
હવે તું કહી દે મારી એમ કહી દે મારી ડ્રીમ કાર.
ए हे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
Showroom ખોલ્યા હે? શોરૂમ
ના ભાઈ ના, શોરૂમ ખોલાય તો ગામ ભાઈ બાકી આપણી પાસે લઈ જાય.
તો ગામ મૂકવું પડે.
હા તો આપણે કઈ ગામ મૂકવું પડે ગામ.
કારનો રેટ પાડે કે નેનો જાય નેનો જાય, એટલે એને એમ છે કે હું પૂછી લઉં અહીંયા મેળ આવી જાય તો પચાસ હજાર.
નેનો
પચાસ હજારમાં નો મેળ આવે છે.
ખીચા માટે સિત્તેર હજાર રૂપિયા પડ્યા છે જો.
नहीं, मैं नहीं मानता।
સિત્તેર માં અંદર
લે ઊભી રકાવી રાખી રે રે.
આવી જાય, હાલ આવી જાય.
સિત્તેર હજાર રોકડા હા રોકડા આપવાના ને.
કરે ને તો આપણે દઈ દે. હા રોકડા આપવાના.
डेढ़ सौ रुपया देगा।
તારી ડ્રીમ કાર ફાઇનલ થઈ ગયું.
કાલ
મિત્રો ટી સ્ટોલે તો પહોંચી ગયા, પણ હું ચા પીતો નથી. વિવેકભાઈ ને યશભાઈ બે ચા પીવે છે, ઋતુભાઈ પણ નથી પીતા, તો એ બે ચા પીવા ગયા છે.
ટાઈમ જ હોય ચા.
चाय ले लो, चाय ले लो, पाँच रुपए की चाय ले लो।
ચા વિના મને ચેન પડે નહીં, એને ગીત જવા ચા વિના મને ચેન પડે નહીં એવું કંઈક આવે ને.
भाई तू चाय से ही नहा ले।
ડુબુક કર નાખ ડૂબ
એમ નો થાય ડૂબ. કેમ વાર લાગે એલા? હે
ચાની એક મજા છે, ચુસ્કી લઈને પીવાની.
તારે કેમ વાર લાગે?
કીધું એમ જ તે.
ના ના, એ તારું અલગ જ હોય કંઈક.
એમાં એવું હે.
दवाई है। मेरी खोपड़ी में कितना टेंशन है तेरे को मालूम क्या? दवाई है।
તો કહેવાય ને ભયું ભેગું ઝેરે પીવું પડે એટલે આની ભેગું ઝેર પીવું પડે.
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
ફાઇનલી મિત્રો, વિવેકભાઈ ને યશભાઈ બધા ચા પી લીધી છે અને આ ભાઈ જો
ભૂંગળા ખાય.
ભૂંગળા ખાય.
મજા જ આમાં હે.
भाई मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
મિત્રો, ફાઇનલી ચા પાણી પી લીધી ને પાછા આવી ગયા. અત્યારે વિવેકભાઈને ઘરે જઈએ છીએ બધા, કામ છે તો.
આવું ખાતા ખાતા જઈને તો કોક એમ સમજ્યા ભંગાર વાળા રહીને આવ્યા છે કે હાથમાં આવું બધું લઈને જાય છે.
बेटा पुराना लोहा टीना प्लास्टिक जूता चप्पल शीशी बोतल टूटल फूटल बिचारी थ्रेसर ट्रैक्टर टाली ट्रक जीप मारुति कार गहना गुड़िया।
આ ભૂંગળા ખાઈને પછી શું કે અમારે શું કરવાનું? એકચ્યુઅલી અમારે આમ કરવાનું છે. હા, ભૂંગળા ખાધે ઇતિહાસ ન બને.
ભૂંગળા ખાધે ઇતિહાસ થાય, ખાસ બધું ન ખાય.
તો બધાય વિવેકભાઈના રૂમમાં બેઠા છીએ અને આપણો ચેલેન્જ vlog એડિટ થઈ ગયો છે, તો જોવે છીએ. તમે જોઈ શકો vlog માં કંઈક આવું છે, ચેલેન્જ vlog છે. તો હજી સુધી તમે ના જોયો હોય તો જઈને જોઈ શકો છો.
મિત્રો, ચેલેન્જ બ્લોગમાં છે ને છેલ્લે જે દેવભા ડાન્સ કરે ને તમે ખાસ કરીને જોજો.
તો મિત્રો, આ બધા જો હું ડાન્સ કરું છું ને તો રીલ્સ મૂકે. તો મિત્રો, તમે જોઈ શકો છો આવું છે ચેલેન્જ vlog માં કંઈક, તો જોવાનું ભૂલતા નહીં. જઈને અમારી ચેનલમાં જોઈ શકો છો.
મિત્રો, દેવભાનો ડાન્સ તો ખાસ કરીને જોજો મિત્રો. એ જે ડાન્સની જે મજા છે ને, ખાલી દેવભાના ડાન્સ પાછળ.
એને શું થઈ ગયું? મિત્રો, બધા ઘરે જઈ છીએ. વિવેકભાઈને રામ રામ કહી દઈએ. રામ રામ. છઠ્ઠા માળે વહી ગઈ, બીજા માળે બોલાવીને લીપ. તો ચાલો મિત્રો, છેક સુધી આગળ કન્ટિન્યુ રહેજો, આપણે ઘરે જઈએ છીએ. તો ફાઇનલી પછી મિત્રો આપણે લક્ષ્મી પાસે આવી ગયા છીએ. હે બેટો, હલે. તો ફાઇનલી મિત્રો હવે નીકળી ગયા બધા વાડીએ જવા માટે. બસ વાડીએ પહોંચી ગયા. ચાલો આપણે અંદર જઈએ, પછી તમને મળીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કર્ણ અત્યારે વાણુભા સાથે મસ્તી કરી રહ્યો છે અને આજે આપણો આજનો vlog અહીંયા જ પૂરો કરીએ છીએ. તો ચાલો હવે આપણે મળશું નેક્સ્ટ vlog માં. ટાટા, બાય બાય અને જય શ્રી રામ.
શ્રી રામ.